હાલમાં મારા ફ્રેન્ડનો જે બનાવ બન્યો છે એની મને જાણ થતાં હું અત્યારે અહીંયા ટેકરોડ કંપનીમાં ઇન્ટર્નશીપ કરું છું, ત્યાંથી હું આવ્યો છું. કાલે રાતના બાર વાગ્યા સુધી અમે હું અહીંયા જ હતો અત્રિ બોયઝ હોસ્ટેલે. અમે રાતે જમવા ગયા હતા બહાર. પછી હું અને મારો બીજો એક મિત્ર ને આ એક ભાઈ મિહિરભાઈ જે કાંબરિયા છે, અમે રાતે બાર વાગ્યા સુધી હું અહીં હતો.
કોણ કોણ?
પછી બારથી પોણા એક વાગ્યા સુધી બીજા બે ફ્રેન્ડ એની જોડે બેઠા હતા. પછી હું બાર વાગે અહીંથી વયો ગયો તો મારા રૂમ મધુરમમાં હું રહું છું ત્યાં. પછી આ રીતની ઘટના બની છે. એને અમે છેલ્લા દોઢેક વર્ષથી આમ આમ ફેસ ટુ ફેસ કોન્ટેક્ટમાં છીએ. બાકી આમ ગામના હિસાબે બધું જાણતા અમે આડાઅવળા ને બાકી કંઈ એવો ઇસ્યુ નહોતો. ને થોડાક અમે જ્યારે મારી કોલેજ પૂરી થઈ ત્યાં અમે ભેગા રહેતા રૂમમાં, ને ત્યારે એક ડીબી. હાલમાં મારા ફ્રેન્ડનો જે બનાવ બન્યો છે એની મને જાણ થતાં હું અત્યારે અહીંયા ટેકરોડ કંપનીમાં ઇન્ટર્નશીપ કરું છું, ત્યાંથી હું આવ્યો છું. કાલે રાતના બાર વાગ્યા સુધી અમે હું અહીંયા.
JUNAGADH બી ડિવિઝન વિસ્તારમાં આવેલ અત્રિ બોયઝ હોસ્ટેલ ખાતે મિહિર નારાયણભાઈ કામડિયા કરીને એકવીસ વર્ષનો એક યુવાન કે જે પોતે અહીંયા રહેતો હતો અને ફાઇનાન્સના ધંધા સાથે સંકળાયેલો હતો, ત્યાં નોકરી કરતો હતો, જેને બપોરના સમયે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલી છે. આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસએસ એકસો એકસો ત્રાણું મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે, જેમાં પ્રાથમિક રીતે તેના પિતા જે નારાયણભાઈ છે તેમની જે વિગતો આપી તે નોંધેલી છે, જેમાં તેમના મૃત્યુ માટે હાલ કોઈ શંકાસ્પદ કારણ ધ્યાને આવેલ નથી. પીએમની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. તેમજ તેનો મોબાઈલ ફોન ઘટના સ્થળેથી પોલીસ દ્વારા તપાસના કામે લેવામાં આવેલો છે. વધુ વિગતો તેનો પરિવાર હાલ અંતિમ વિધિમાં રોકાયેલો છે, પોલીસને પ્રાથમિક વિગતો આપેલી છે. આ બનાવ અન્ય કોઈ ગુનાહિત કૃત્ય છે કે કેમ તે તપાસ દરમિયાન વધુ વિગતો સામે આવશે.
સુસાઇડ મળી શકે છે.
ના, ઘટના સ્થળેથી સુસાઇડ not અન્ય કોઈ વિગતો મળી આવેલ નથી.
તો કે કેસની વાત આવે છે કે નાનું એક.
જે પ્રાથમિક રીતે જે એમના સગા સંબંધીઓ છે, એમના પરિવાર સિવાયના, એમને એમના મિત્રોને જે રૂપિયાઓ આપેલા હોય આ હાલ, પરંતુ આ છે આ પ્રાથમિક વાતો છે. આ બાબતે એના ફોનના સીડીઆર, છેલ્લા કોલ કોને થયેલા છે, તેમના પૂછપરછ, એમના પરિવારના સભ્યો, અંગત મિત્રો, આ તમામ એંગલથી છે પોલીસ દ્વારા તપાસ કર્યા બાદ જો કોઈ ગુનાહિત કૃત્ય હશે તો તેમ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.